નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, કેન્દ્ર સરકારની પીએમ સૂર્યઘર અને PM કુસુમ યોજના અંતર્ગત ગુજરાતે કરેલી કામગીરી આજે મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે બેઠક યોજાઈ હતી. પીએમ સૂર્યઘર યોજનાના અમલીકરણમાં ગુજરાત બાદ મહારાષ્ટ્ર, કેરળ, ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશનો ક્રમ આવે છે. આ યોજના અંતર્ગત સમગ્ર દેશમાં કુલ 1 કરોડ ઘર પર સોલર લગાવવા સામે સૌથી વધુ ગુજરાતમાં અત્યાર સુધીમાં 11 લાખ ઘર પર સોલર લગાવવામાં આવી, જેમાંથી 1.65 લાખથી વધુ ઘર પર સોલર લગાવવામાં આવ્યા છે, જ્યારે બાકીની કામગીરી પ્રગતિમાં છે. આ યોજના અંતર્ગત રહેઠાણ વિસ્તારમાં ઘરની છત ઉપર 1થી 2 કિલોવોટ સુધી રૂપિયા 30,000ની સબસિડી તેમજ 2થી 3 પ્રતિ વોટ પર રૂપિયા 80,000 એમ કુલ 3 કિલોવોટ પર રૂપિયા 78,000ની સબસિડી લાભાર્થીઓના ખાતામાં જમા કરવામાં આવે છે. ગુજરાતમાં વર્ષ 2023-24માં ગ્રાહકોને પ્રતિ યુનિટ રૂપિયા 2.25ના ભાવે વધારાની વીજળી સરકારને વેચીને અંદાજે રૂપિયા 1891 કરોડથી વધુ આવક મેળવી છે. મિત્રો, PM કુસુમ યોજના અંગે ગુજરાતે કરેલી કામગીરી રજૂ કરતા જણાવવામાં આવ્યું હતું કે અંતરિયાળ વિસ્તારમાં ખેડૂતોને સિંચાઈ માટે સોલર વોટર પંપ વસાવવા આ યોજના અંતર્ગત સહાય આપવામાં આવે છે. ગુજરાતમાં 8,082ના લક્ષ્યાંક સામે અત્યારની સ્થિતિએ સિંચાઈ માટે 17,202 સોલર વોટર પંપ લગાવવામાં આવ્યા છે. આગામી સમયમાં વધુ મંજૂરી મળેથી નવા સોલર વોટર પંપ ફાળવવામાં આવશે. તો ખેડૂત મિત્રો, આ હતી આજની તાજા ખબર. આવી જ રોજબરોજની ખેડૂતોને લગતી માહિતી જાણવા વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.